નવરાત્રિમાં રોજ સવારે આ કામ જરૂર કરવું, દરેક મનોકામના પૂરી થશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતા દુર્ગાની. મિત્રો, 2024ની શારદીય નવરાત્રિ શરૂ થતાં પહેલાં તમારા ઘરમાંથી, તમારા ઘરના મુખ્ય દ્વારથી તરત જ આ વસ્તુને હટાવી દો, નહીંતર માતા શેરાવાલી આવા ઘરમાં કદી પ્રવેશ નહીં કરે જ્યાં આ વસ્તુઓ હોય છે. આ વિડીયોને જોયા પછી આજે જ આ વસ્તુઓને ઘરની બહાર ફેંકી દો. જો તમે આ વસ્તુઓને ઘરની બહાર નહીં ફેંકો તો માતા રાણી તમારા ઘરમાં કદી પણ નહીં આવે અને વ્રત રાખવાનો તમને કોઈ ફાયદો નહીં થાય. મિત્રો, નવરાત્રિનો જે વિશેષ તહેવાર હોય છે, જે નવરાત્રિની નવરાત્રિ હોય છે, એટલે કે નવરાત્રિ તમને જણાવી દઉં, જે નવરાત્રિના પૂરા 9 દિવસ હોય છે ને, તે ગંગાજળની એક એક બૂંદની જેમ પવિત્ર હોય છે. જેમ ગંગાજળ એકદમ પવિત્ર હોય છે, નવરાત્રિના 9 દિવસ પણ તેટલા જ પવિત્ર હોય છે. આ શુભ 9 દિવસોમાં લોકોના ભક્તોના જીવનમાં વિશેષ ફળોની સોગાદ લઈને આવે છે. તમને જણાવી દઉં કે વર્ષ 2024માં આ વર્ષે માતા દુર્ગા ન તો સિંહ પર સવાર થઈને આવશે અને ન તો કોઈ અન્ય સવારી પર આવી રહી છે, પરંતુ આ વખતે તે પાલખીમાં સવાર થઈને પૃથ્વીલોક પર પધારવાના છે. શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે એવી માન્યતા છે, જો શારદીય નવરાત્રિ પર જો માતા દુર્ગાનું આગમન તેમના વાહન સિંહ પર નથી થતું, પરંતુ પાલખી પર થાય છે, તો એવી માન્યતા છે માતા દુર્ગાનું પાલખી પર સવાર થઈને પૃથ્વીલોક પર આવવું ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. જીવન એકદમ સુખમય થઈ જાય છે. ભક્તિનો આનંદ ભરપૂર ભક્તજનોને મળી જાય છે અને આ 9 દિવસોમાં ભક્તો માતા રાણીની સાચા હૃદયથી ભક્તિ કરીને તેમની કૃપા પ્રાપ્ત કરે છે. મિત્રો, આ વખતે નવરાત્રિ પૂરા 9 દિવસ સુધી મનાવવામાં આવશે. ન તો નવરાત્રિ એક પણ દિવસ ઓછો હશે, ન તો નવરાત્રિમાં એક પણ દિવસ વધારે હશે. પૂરા 9 દિવસો સુધી આ ખૂબ જ ધામધૂમથી નવરાત્રિ મનાવવામાં આવશે. માતા વૈષ્ણવ દેવીની વિશેષ રૂપે પૂજા આરાધના કરવામાં આવશે. મિત્રો, શારદીય નવરાત્રિનો મહાપર્વ આ વખતે વર્ષ 2024માં 3 ઓક્ટોબર એટલે કે ગુરુવારના દિવસથી શરૂ થવાનો છે, જેની માતા રાણીના ભક્તો ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અને મિત્રો, 12 ઓક્ટોબરે શનિવારના દિવસે માતા રાણીનું નવરાત્રિનું સમાપન થઈ જશે. નવરાત્રિમાં સૂર્યોદય સમયે આ કામ અવશ્ય કરી લેવું, દરેક બગડેલું કામ બની જશે. માતા લક્ષ્મીનું મળશે તમને આશીર્વાદ, બધા દુઃખ દર્દ તકલીફ નષ્ટ થઈ જશે અને મળશે માતા દુર્ગાના આશીર્વાદ અને તેમની અસીમ કૃપા થશે. મિત્રો, દરેક મનોકામના ઈચ્છા પૂરી કરવા માટે આ નવરાત્રિમાં કરી લેવું બસ એક નાનું કામ.
માતાજી, માતા રાણી, આપ અને આપની કૃપા હંમેશા આપના દરેક ભક્તો ઉપર બનાવી રાખજો અને આ વિડીયોને લાઈક કરનાર વ્યક્તિ ઉપર હંમેશા જ પોતાની કૃપા બનાવી રાખજો અને તે વ્યક્તિ ઉપર કદી પણ કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ ન આવવા દેશો. મિત્રો, અમારા ચેનલમાં તમારું સૌનું સ્વાગત છે. નવરાત્રિના પાવન દિવસોમાં અમે આશા રાખીએ છીએ મા દુર્ગા આ વખતે તમારા ઘરમાં પ્રવેશ જરૂર કરશે અને સાથે સાથે તમારા ઉપર માતા દુર્ગાની કૃપા બની રહેશે. તમે જેવું વિચારી રહ્યા છો તેવું તમારું કામ પણ પૂર્ણ થશે અને મા દુર્ગા તમારા ઘર ઉપર પોતાના આશીર્વાદ બનાવી રાખશે. તમારા જીવન ઉપર બની રહેશે તેમની કૃપા. બસ તમે નવરાત્રિ દરમિયાન સવાર સવારમાં આ એક કાર્ય કરી લેવું. આ કામ તમારા ઘરમાં ભંડાર ભરી દેશે. માતા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરશે. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા નહીં આવે. મિત્રો, નવરાત્રિના તમને પૂરા 9 દિવસ મળે છે દિવ્ય ભક્તિ કરવા માટે, દેવતાઓ અને દેવીઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે. તમારે રોજ સવારે નવરાત્રિના 9 દિવસો સુધી આ કામોને જરૂર કરી લેવા જોઈએ. મિત્રો, નિશ્ચિત રીતે માતા દુર્ગાની તમારા જીવનમાં એટલી કૃપા થશે, જોત જોતમાં તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં દોડીને આવશે. તમારા જીવનમાં તમને ખૂબ જ સુખ જોવા મળશે. મિત્રો, જે માતાને પહેરીને જીવનમાં દુઃખ, તકલીફ અને સમસ્યાઓનો અંત આવતો નથી તે વ્યક્તિઓએ આ વિડીયો અવશ્ય જોવો જોઈએ, જેથી દરેક વ્યક્તિ આ વિડીયોનો લાભ લઈ શકે. વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની ઘંટડી આઇકોનને અવશ્ય દબાવી દેજો. કમેન્ટ બોક્સમાં જય માતાદી અવશ્ય લખજો અને તેને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ કે તમારે કયા ઉપાય કરવા જોઈએ. મિત્રો, નવરાત્રિના જે દિવસો હોય છે તે ગંગાજળના એક એક ટીપા જેટલા પવિત્ર હોય છે. મિત્રો, તમારે આ વાતનું મુખ્ય રૂપે ધ્યાન રાખવું જોઈએ કે નવરાત્રિની જે પણ સવાર હોય છે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. નવરાત્રિમાં મોડે સુધી તમારે બિલકુલ પણ સૂવું ન જોઈએ. આ ખૂબ જ વધારે અપશુકન હોય છે, કારણ કે સાથે સાથે માતા દુર્ગા સવારે પૃથ્વી પર ભ્રમણ માટે નીકળી જાય છે અને જે ઘરમાં એક્ટિવ એનર્જી હોય છે, એટલે કે જે ઘરમાં સકારાત્મક ઉર્જા હોય છે અને જે ઘરમાં બ્રહ્મ મુહૂર્તમાં લોકો જાગીને પોતાના ઘરની સાફ સફાઈ કરીને પૂજાપાઠ કરે છે, ત્યાં માતા દુર્ગા પ્રવેશ કરી જાય છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન આ વાતનું તમારે જરૂર ધ્યાન રાખવું જોઈએ કે નવરાત્રિના 9 દિવસ તમારે ભગવાન સૂર્યદેવને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ.
અને નવરાત્રિ દરમિયાન મિત્રો, જો તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તમે તેમાં લાલ વસ્તુ તમારે અવશ્ય નાખવી જોઈએ, જેથી માતા દુર્ગાના આશીર્વાદ તમારા સંપૂર્ણ પરિવાર પર બની રહે. તમે સૂર્યોદય માટે જળ અર્પણ કરો ત્યારે તેમાં કોઈ પણ પ્રકારની પૂજાથી જોડાયેલી કોઈ પણ એક વસ્તુને નાખી દો. મિત્રો, ભગવાન સૂર્યદેવને જળ આપતી વખતે તમારી કુંડળીમાં સૂર્યદેવ જેટલા મજબૂત હશે, સમજી લો કે તમારા જીવનમાં ખુશીઓની જોડી ભરાઈ જશે. અને નવરાત્રિ દરમિયાન આ ઉપાય ખૂબ જ બળવાન માનવામાં આવે છે. બમણો પ્રભાવ તમને જોવા મળશે. મિત્રો, નવરાત્રિ દરમિયાન આ નાના નાના ઉપાયો હોય છે જે તમારે અવશ્ય કરવા જોઈએ. આજે અમે તમને આ વિડીયોમાં નાના નાના ઉપાયો બતાવીશું. એવું નથી કે તમારે બધા ઉપાયો કરવાના છે. તમારું જે પણ મન કરશે તમે તેમાંથી કોઈ પણ ઉપાય કરી શકો છો. મિત્રો, નવરાત્રિ દરમિયાન તમે તમારા ઘરમાં કોઈ પણ રીતે ઝાડુ લગાવો છો, પરંતુ નવરાત્રિ દરમિયાન તમારા દ્વારને ઝાડુથી સાફ કરવું અને તમારા દ્વારની સફાઈ કરવી અને નવરાત્રિની સવારે તમારા ઘરના મુખ્ય દ્વારને ખોલીને રાખવું. બસ તમે આટલું જ કરી લેશો તો સમજો કે માતા દુર્ગા તમારા ઘરમાં પ્રવેશ કરી જશે અને માતા દુર્ગાની કૃપા તમારા પર અને તમારા જીવન પર હંમેશા રહેશે. તમારા જીવન પર ધનની કમી નહીં થાય. આનું કારણ એ છે કે મિત્રો, જે આપણે બ્રહ્મ મુહૂર્તમાં આપણા ઘરમાં ઝાડુ લગાવીને મુખ્ય દ્વારને સાફ કરીશું તો બ્રહ્મ મુહૂર્તમાં માતા દુર્ગા પૃથ્વી પર ભ્રમણ માટે નીકળી જાય છે. તેમની સાથે તેમની સખીઓ માતા સરસ્વતી અને માતા પાર્વતી અને માતા લક્ષ્મી અનેક રૂપોમાં આવે છે. તેમના રૂપો હોય છે. જો તેનાથી કોઈ પણ એક રૂપ તમારા ઘરમાં પ્રવેશ કરી ગયું તો સમજી લો કે મિત્રો, જ્યાં દેવી દેવતાઓનો નિવાસ છે, જ્યાં સાફ સફાઈ હોય છે, ત્યાં જ માતા દુર્ગા પોતાની સખીઓ સાથે પ્રવેશ કરે છે. તેથી નવરાત્રિ દરમિયાન તમારા ઘરની, તમારા દ્વારની સાફ સફાઈ જરૂર રાખો સવારના સમયે, જેથી તમારા ઘરમાં દેવીઓનો પ્રવેશ થઈ શકે. મિત્રો, નિયમ એ છે કે નવરાત્રિ દરમિયાનથી જ તમારા ઘરના મુખ્ય દરવાજા પર તમારે રંગોળી બનાવવી જોઈએ, જેનાથી તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ જશે અને સકારાત્મકતા આવશે. દેવી દેવતાઓની ખૂબ જ મોટી શક્તિ હોય છે. જ્યારે આપણા ઘરમાં સકારાત્મકતા હોય છે ત્યારે દેવી દેવતાઓ આપણા ઘર તરફ આકર્ષાય છે. જો તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે તો તમે શું કરો છો? તમારા ઘરના મુખ્ય દ્વાર પર દરરોજ રંગોળી બનાવો. સૌપ્રથમ તો બ્રહ્મ મુહૂર્તમાં તમારા ઘરના મુખ્ય દરવાજાને સંપૂર્ણપણે સાફ કરી લો, પછી તેને પાણીથી ધોઈ નાખો. ત્યારબાદ તેના પર રંગોળી બનાવો અને પછી ત્યાં એક દીવો પ્રગટાવો. આ વાતનું તમારે મુખ્યત્વે ધ્યાન રાખવાનું છે કે ઘરના મુખ્ય દરવાજે ક્યારે અંધારું ન હોવું જોઈએ, કારણ કે જે ઘરના દ્વાર પર અંધારું હોય છે તે ઘરની અંદર માતા રાણી ક્યારે પ્રવેશ નથી કરતી.
મિત્રો, નવરાત્રિ દરમિયાન તમારે રંગોળી બનાવવી જ જોઈએ, જેથી તમારા જીવનમાં તમારે ધનની અછતનો સામનો ન કરવો પડે. જો પરિવારમાં રોજ લડાઈ ઝઘડા થતા રહે અને તમે ઈચ્છો છો કે તે લડાઈ ઝઘડા કોઈ પણ રીતે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જાય, તો મિત્રો, આ નવરાત્રિ દરમિયાન તમે આ વસ્તુઓથી છુટકારો મેળવી શકો છો. જો કોઈ નવરાત્રિ દરમિયાન આ ઉપાય કરશે તો તેને ચોક્કસપણે લાભ જોવા મળશે. માતા રાણીની કૃપા થશે, તેમનો આશીર્વાદ રહેશે અને તે વ્યક્તિની દરેક મનોકામના, દરેક ઈચ્છા પૂરી થશે. પણ તમને હાથ જોડીને વિનંતી છે કે વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાદી અવશ્ય લખો. મિત્રો, તમારે શું કરવાનું છે? નવરાત્રિ દરમિયાન તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક સ્વસ્તિકનું નિર્માણ અવશ્ય કરવાનું છે. જો તમને કોઈ મજબૂરી છે અને ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક નથી બનાવી શકતા, તો તમે શું કરો કે તેના ઉપર સ્વસ્તિકનું નિર્માણ કરી લો અને તમારા ઘરના દરવાજાની અંદરની તરફ અથવા બહારની તરફ ત્યાં કાગળ પર સ્વસ્તિક બનાવીને રાખી દો. તમને એટલું જ ફળ પ્રાપ્ત થશે જેટલું તમને સ્વસ્તિક બનાવતા તો મળતું. મિત્રો, જ્યારે તમે નવરાત્રિમાં તમારા ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવી લો છો, તો તમે જોશો કે તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું કોઈ દુઃખ નહીં હોય, તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા નહીં આવે. માતા દુર્ગાનો આ બહુ જ ચમત્કારિક ઉપાય છે, જે સ્વસ્તિક તમારા ઘરની જે નકારાત્મક વસ્તુઓ હોય છે, બુરી શક્તિઓ હોય છે કે નજરદોષ હોય છે, તેને ત્યાં જ સમાપ્ત કરી દે છે અને સકારાત્મક શક્તિઓને તમારી આસપાસ આમંત્રિત કરે છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન જો તમારા દ્વાર પર કોઈ પશુ પક્ષી આવી જાય તો તેમને ક્યારે પણ ખાલી હાથે ભૂલથી પણ પાછા ન મોકલવા જોઈએ. મિત્રો, નવરાત્રિ દરમિયાન પશુ પક્ષીઓ ધરતી પર વધારે આકર્ષિત થાય છે, કારણ કે મિત્રો, આપણને એ ખબર નથી હોતી કે કયા રૂપમાં દેવી દેવતાઓ તમારા ઘરમાં આવી જાય છે. જો કોઈ પશુ પક્ષીના રૂપમાં દેવી દેવતાઓ તમારા ઘરમાં પ્રવેશ કરે અને તમે તેમને તમારા ઘરમાંથી ખાલી હાથે પાછા મોકલશો તો તમારે ઘણું નુકસાન સહન કરવું પડશે. મિત્રો, જ્યારે આપણે તેમને મારીને ભગાડીએ છીએ અથવા તેમને ઊંધું સીધું સંભળાવીને ભગાડી દઈએ છીએ તો માતા રાણી આપણાથી ક્રોધિત પણ થઈ શકે છે. મિત્રો, જો તમારા દ્વાર પર કોઈ સાધુ, મહાત્મા કે ભિખારી નવરાત્રિના દિવસોમાં આવી જાય તો તેમને પહેલાં તો તમારે રૂપિયા આપવા જોઈએ અથવા તેમને ખાવાનું પીવાનું આપીને સંતુષ્ટ કરીને મોકલવા જોઈએ, કારણ કે નવરાત્રિ દરમિયાન આપણા ઘરમાં માતા કોઈ પણ રૂપે આવી શકે છે. જ્યારે આપણે તેમનું અનાદર કરીશું, માતા રાણી આપણાથી નારાજ થઈને ચાલી જશે, જેના કારણે આપણને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને નવરાત્રિની પૂજા અને વ્રત આપણું સંપૂર્ણ નહીં થાય.
આપણને સુખ પ્રાપ્ત નહીં થાય. કારણ કે મિત્રો, નવરાત્રિમાં આપણે ઘરે આવેલી આ બધી વસ્તુઓથી આપણને માતા રાણીના આગમનનો સંકેત મળે છે. મિત્રો, નવરાત્રિના પ્રથમ દિવસથી 9 દિવસ સુધી સતત તમારે હનુમાનજીના મંદિરમાં જઈને તેમને પાનનું બીડું અવશ્ય ચડાવવું જોઈએ. આ બીડું તમે સ્વયં બનાવો અને 9 દિવસ સુધી કરેલા આ કાર્ય તમે જે પણ ઈચ્છાને લઈને કરશો તે ઈચ્છા અવશ્ય પૂરી થશે. મિત્રો, માતા રાણી તમારી મનપસંદ ઈચ્છાનું પાલન અવશ્ય કરશે. મિત્રો, જો કોઈએ તમારા પર કોઈ ટોટકો કર્યો હોય અથવા તમે કોઈ પણ રોગથી ખૂબ પીડિત છો તો તમારે નવરાત્રિના 9 દિવસ સુધી દેવીની અખંડ જ્યોત ચલાવવી જોઈએ. મિત્રો, જો મનમાં કોઈ આશા છે જે પૂરી થઈ શકતી નથી તો નવરાત્રિના પૂરા 9 દિવસ 5 પ્રકારના સૂકા મેવા લાલ ચુંદડીમાં રાખીને દેવી માતાને ભોગ ધરાવો અને પછી આ ભોગનું સેવન તમે પોતે કરો. જોજો, થોડા દિવસ પછી તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. જો તમે કોઈ પણ મનોકામના પૂરી કરવા માંગો છો તો આ પવિત્ર નવરાત્રિના દિવસોમાં કોઈ પણ એક દિવસે માતા દેવીના મંદિરમાં જઈને લાલ પતાકા જરૂર ચડાવો. જોજો, તમારું કામ નિશ્ચિત પૂરું થશે. જો તમે તમારા જીવનમાં ધનની સમસ્યાથી ખૂબ પરેશાન છો તો તમારે શું કરવાનું છે? નવરાત્રિમાં પૂરા 9 દિવસ રોજ એક સમયે માતા દેવીને તાજા પાનના પાન પર સોપારી અને એક સિક્કો રાખીને સમર્પિત કરી દેવાનો છે. આનાથી તમારી ધન પ્રાપ્તિની જે સમસ્યા છે તે ખૂબ જ જલ્દી દૂર થઈ જશે અને તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. મિત્રો, માતા દુર્ગાને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યનું આશીર્વાદ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો કે માતા દુર્ગા તમને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય અને શાંતિનું આશીર્વાદ આપે તો આ નોંધ કરો કે માતા દેવીને 9 દિવસ સુધી સતત 7 એલચી અને શ્રીફળનો ભોગ લગાવતા રહેવો. આ ભોગનું સેવન દંપતીએ જ કરવું જોઈએ. આમ કરવાથી માતા રાણી તમને વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે આશીર્વાદ આપે છે. મિત્રો, જો તમારા જીવનમાં ખૂબ જ વધારે આર્થિક સંકટ ચાલી રહ્યા હોય અને તમે કરજના બોજ હેઠળ દબાઈ રહ્યા છો, તમને કોઈ રસ્તો દેખાતો નથી, તો નવરાત્રિમાં મખાના સાથે સિક્કા મિક્સ કરીને મા દેવીને અર્પણ કરી દેવા જોઈએ અને પછી તેમણે છેલ્લા દિવસે ગરીબોમાં વહેંચી દેવા જોઈએ. આનાથી તમારું આર્થિક સંકટ અને કરજનો બોજ ધીરે ધીરે ઓછો થવા લાગશે. મિત્રો, જો તમને લાગે છે કે તમારા ઘર પરિવારમાં સંકટ ખૂબ જ વધારે આવતા રહે છે, તમારા ઘર પરિવારમાં બિલકુલ પણ સુખ અને શાંતિ નથી, તમારા ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે અને તમે ખૂબ જ પરેશાન છો, તમને કોઈ પણ પ્રકારનો કોઈ ઉપાય મળતો નથી, તો તમારે શું કરવાનું છે કે નવરાત્રિના દિવસોમાં એટલે કે નવરાત્રિના પહેલા દિવસે એક કન્યાને ભોજન કરાવવાનું છે.
નવરાત્રિના બીજા દિવસે 2 કન્યાઓને ભોજન કરાવવાનું છે. નવરાત્રિના ત્રીજા દિવસે 3 કન્યાઓને ભોજન કરાવવાનું છે અને નવરાત્રિના છેલ્લા દિવસે 9 કન્યાઓને ભોજન કરાવવાનું છે. મતલબ કે ક્રમશઃ આ રીતે જે જ કન્યાઓને એક દિવસથી લઈને 9 દિવસ સુધી ભોજન કરાવતા રહેવાનું છે. તો જોજો, તમારા જીવનમાં જે પણ સંકટો આવશે માતા રાણી તેને દૂર કરી દેશે, તમારા જીવનમાં સુખ શાંતિને પાછું લાવી દેશે અને તમારા જીવનમાંથી લડાઈ ઝઘડા ખતમ થઈ જશે. મિત્રો, પૂજાપાઠથી જોડાયેલી વસ્તુઓ અક્ષર ચાંદીની ખરીદવાની સલાહ તમને આપવામાં આવે છે. એટલે કે નવરાત્રિમાં ચાંદીનો સ્વસ્તિક, હાથી, દીપક, કળશ, શ્રીયંત્ર અથવા મૂર્તિ વગેરેમાંથી જો તમે કોઈ પણ એક વસ્તુ ખરીદી લીધી તો 9 દિવસ સુધી તેને દેવી માના ચરણોમાં જ રાખી દેજો. નવરાત્રિના છેલ્લા દિવસે આ વસ્તુઓને ગુલાબી કપડામાં બાંધીને તમારી તિજોરીમાં અથવા પૈસા રાખવાની જગ્યાએ મૂકી દેજો. આમ કરવાથી તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે. તમારે ધનની હાનિનો બિલકુલ પણ સામનો નહીં કરવો પડે અને તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે. મિત્રો, ચાલો હવે જાણીએ કે શારદીય નવરાત્રિમાં આ વખતે માતા રાણી કઈ સવારી પર આગમન કરીને પૃથ્વીલોક પર પધારવાના છે. જુઓ મિત્રો, આ વખતે નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે ગુરુવારથી અને ગુરુવારના દિવસે જ જ્યારે નવરાત્રિનો પ્રારંભ થાય છે ત્યારે એવું માનવામાં આવે છે કે માતાની જે સવારી હોય છે તે પાલખી હોય છે. આ પ્રકારનું વર્ણન દેવી પુરાણમાં ખૂબ જ સારી રીતે મળે છે. શારદીય નવરાત્રિનો પ્રારંભ થાય તે પહેલાં તમારે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જેમ કે માતાનું આગમન થાય છે આપણા ઘરમાં. એવું કહેવાય છે કે પ્રતિપદા તિથિથી લઈને નવમી તિથિ સુધી માતા દુર્ગા આ ધરતી પર જ પોતાના ભક્તોના ઘરોમાં વાસ કરવા માટે આવે છે. તેથી જ આપણે આપણા ઘરની એકદમ સાફ સફાઈ રાખવી જોઈએ. નવરાત્રિ પહેલાં જ તમારા ઘરની સારી રીતે સાફ સફાઈ કરી લેજો. સારી રીતે એટલે કે ઘરના એક એક ખૂણાની સફાઈ કરવાની છે. આ સમયમાં બિલકુલ પણ તમારે ભૂલ નથી કરવાની, કારણ કે મિત્રો, માતા દુર્ગા તેના જ ઘરમાં જાય છે જ્યાં સાફ સફાઈ હોય છે. જે ઘરમાં લડાઈ ઝઘડા નથી થતા, જે ઘરમાં લસણ ડુંગળીનું સેવન નથી કરાતું, જે ઘરમાં માંસ મદિરાનું સેવન ભૂલથી પણ નથી કરાતું. જો તમે કલશની સ્થાપના કરવા માંગો છો તો તમારે તમારા ઘરને ક્યારે પણ ભૂલથી પણ ખાલી નથી છોડવાનું. એટલે કે કોઈને કોઈ સભ્ય તમારા ઘરમાં દરેક સમય રહેવો જોઈએ. જો તમે અખંડ દીપદાન કરો છો ત્યારે પણ તમારે આ નિયમનું પાલન તો જરૂર કરવું જ પડશે.
એક બીજી વાત કે નવરાત્રિના આ 9 દિવસોમાં વાળ અને દાઢી ભૂલથી પણ નથી કાપવાના. આ ઉપરાંત નખ પણ તમારે નવરાત્રિમાં નથી કાપવાના. તો આ કાર્ય તમારે નવરાત્રિ પહેલાં જ કરી લેવાના છે. નવરાત્રિ શરૂ થાય તે પહેલાં તમારે જે પણ જરૂરી પૂજાની વસ્તુઓ છે તે બધું વસ્તુઓને ખરીદીને પહેલેથી જ રાખી લેજો. તમે ચાહો તો માતાની મૂર્તિ ખરીદવી હોય તો તે ખરીદીને પહેલાં લઈ આવજો. માતાની ચુંદડી લાવી હોય તો નાળિયેર વગેરે જે પણ તમારે લેવાનું છે તે બધું પિતૃપક્ષમાં ખરીદી શકો છો. એટલે કે જેમ કે નવરાત્રિ તો બીજા દિવસથી જ શરૂ થઈ જાય છે. જેમ કે અમાવસ્યાના બીજા દિવસે નવરાત્રિનો પહેલો દિવસ શરૂ થાય છે. આજે તો તમે પિતૃપક્ષમાં પણ માતાની પૂજા માટેની કોઈ પણ સામગ્રી ખૂબ જ સરળતાથી ખરીદી શકો છો. આમાં કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ નહીં થાય. મિત્રો, જો તમારા જીવનમાં આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ ચાલી રહી છે, તો તમારા ઘરમાં બિલકુલ પણ સકારાત્મક ઉર્જા નથી, તો તમારે શું કરવાનું છે કે નવરાત્રિના પૂરા 9 દિવસ લવિંગ અને કપૂરથી માતા રાણીની આરતી કરવાની છે. તો જોજો કેવી રીતે તમારું થોડા જ દિવસોમાં જીવન સુધરી જશે, તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવવા લાગશે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, તમારા જીવનમાં તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે, તો તમારે પૂરા 9 દિવસ સિંદૂર માતા રાણી ઉપર જરૂર ચડાવવું જોઈએ, જેથી તમારા ધનનો વિસ્તાર થતો રહે. મિત્રો, માતા રાણીની પૂજા દરમિયાન 5 ગુલાબના ફૂલ ચડાવો અને તેમને તમારી પાસે રાખી લો. તમારી આર્થિક સ્થિતિ હંમેશા સારી રહેશે. લાલ રંગના ફૂલ માતા રાણીને ખૂબ જ પસંદ છે. જ્યોતિષ માન્યતાઓ અનુસાર કહેવાય છે કે ચુંદડી સાથે તેમને ચડાવવાથી નિશ્ચિત રૂપે આપણી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. તમે તેમને તમારી અલમારી કે કેશ બોક્સમાં પણ રાખી શકો છો, જ્યાં તમે તમારો કિંમતી સામાન અને પૈસા રાખો છો. 9 દિવસની નવરાત્રિ પૂજામાં હવનનું ખૂબ જ મહત્ત્વ હોય છે. મિત્રો, જો તમે નવમી તિથિએ આંબાના લાકડાથી હવન કરો છો તો આ શુભ દિવસે સળગેલા આંબાના લાકડામાંથી નીકળતો ધુમાડો આપણા ઘરની નકારાત્મક ઉર્જાને પૂરી રીતે નષ્ટ કરી દે છે અને આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા અને સુખ સમૃદ્ધિ લઈને આવે છે. મિત્રો, ઘરમાં હંમેશા થોડી કોળીઓ તો તમારે જરૂર રાખવી જોઈએ. આ ધનનું પ્રતીક હોય છે. કોળીને ખરેખર તમારા પૂજાના મંદિરની અલમારીમાં રાખવામાં આવે છે.
જ્યારે તમે નવરાત્રિ દરમિયાન કલશ સ્થાપના કરો છો ત્યારે 7 કોળીઓ લઈ લો અને તેમને દેવીઓની મૂર્તિની પાછળ રાખી દો અને તેના પર સિંદૂર લગાવી દો અને પછી નવમીના દિવસે તેમને ઉઠાવીને તમારી તિજોરીમાં રાખી દો, તો તમને ધન સંબંધિત કોઈ પણ મુશ્કેલીઓ જોવા નહીં મળે. જે દિવસે નવરાત્રિનું સમાપન થઈ જશે તે દિવસે કોળીઓને જ્યાંથી તમે મૂર્તિની પાછળ રાખી હતી ને ત્યાંથી ઉતારીને પીળા કપડામાં બાંધી લેજો. તેમને ત્યાં રાખી દેજો જ્યાં તમે તમારો કિંમતી સામાન રાખો છો. આ પ્રક્રિયા કરવાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ ખતમ થઈ જશે. તો મિત્રો, આ હતી તે માહિતી જે તમારે હંમેશા ધ્યાન રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય માતા રાણી અવશ્ય લખી દેજો. મિત્રો, જો જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થઈ જાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય અથવા અમારાથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.